ખંભાળિયા તાલુકાના સલાયા ગામે ધોળા દિવસે થયેલી લાખોની ચીલઝડપનો પોલીસે ભેદ ઉકેલ્યો.
ખંભાળિયા તાલુકાના સલાયા ગામે ધોળા દિવસે થયેલી લાખોની ચીલ ઝડપનો પોલીસે ભેદ ઉકેલી નાખ્યો છે. મની ટ્રાન્સફર વેપારી કિરીટ બડિયાણીના હાથમાંથી 7 લાખની રોકડ ભરેલો ઠેલો બે શખ્સો લઈને ફરાર થઈ ગયા હતા. ઘટનાએ વિસ્તારમાં ભારે ચકચાર મચાવી હતી. જિલ્લા પોલીસ વડા જયરાજસિંહ વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ એસઓજી, એલસીબી, સ્થાનિક પોલીસની સંયુક્ત ટીમે તાત્કાલિક તપાસ શરૂ કરી અને અમદાવાદમાંથી એઝાઝ રઝાક સંઘાર તથા જાકુબ જુનુ સુંભાણિયા નામના બે આરોપીઓને ઝડપી લીધા. મુખ્ય આરોપી એઝાઝ સંઘાર 16થી વધુ ગુનાઓમાં સંડોવાયેલ હોવાનું બહાર આવ્યું છે. પોલીસે 1,21,000 રોકડ તેમજ બે મોબાઈલ ફોન કબજે કર્યા છે. બાકી રકમ અને અન્યની સંડોવાયેલો અંગે વધુ તપાસ હાથ ધરી છે.
તાજેતરમાં સલાયા ખાતે રહેતા કિરીટભાઈ બદિયાની નામના વ્યક્તિ સાથે 7 લાખ રૂપિયા જેટલી ચીલ ઝડપનો બનાવ બનેલો હતો. જે સંદર્ભે સલાયા ખાતે રહેતા આરોપીઓ એજાજ રજાક સંઘાર તથા જાકુબ જુનસ સુંબાણીયા વિરુદ્ધ સલાયા પોસ્ટે ખાતે ચીલ ઝડપનો ગુનો નોંધવામાં આવેલો હતો. જે ગુનો નોંધાતા એસપી સાહેબ શ્રી જયરાજસિંહ વાળા સાહેબની સૂચના તથા માર્ગદર્શન હેઠળ લોકલ પોલીસ, એલસીબી, એસઓજીની અલગ અલગ ટીમો બનાવી આરોપીઓને ઝડપી પાડવા માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવેલ હતા. જે દરમિયાન આરોપીઓ છે એ અમદાવાદ ખાતેથી બાતમી આધારે અને હ્યુમન ટેકનિકલ સર્વેલન્સ આધારે મળી આવેલ હતા. બંને આરોપીઓની પૂછપરછ દરમિયાન આરોપીઓ પાસેથી બે મોબાઈલ ફોન કબજે કરવામાં આવેલ છે, તેમજ 1,21,000 જેટલા રોકડ રૂપિયા છે એ કબજે કરવામાં આવેલ છે. હાલ બંને આરોપીઓ રિમાન્ડ ઉપર છે અને તપાસ ચાલુમાં છે. પકડાયેલ આરોપીઓ પૈકી એજાજ રજાક સંઘાર નામના આરોપી વિરુદ્ધ 16 જેટલા મારામારી તથા મિલકત સંબંધી ગુનાઓ છે એ નોંધાયેલા છે.